હું મોઢું ચડાવીને બેઠી છો પણ બહાર આવ્યો ના શાંતિ રાખતા હો.
મોઢું ચડાવી તો મોઢું ચડાવીને જ બેન હમણાં આઈસ્ક્રીમ વાળો નીકળો, બધા આઈસ્ક્રીમ ખાતા હતા. તમે મને એમ પૂછ્યું કે તાર ખાવું છે એમ તો હું લઈ આવું એમ પૂછ્યું?
તારે મને કહેવાય ને ખાવું છે, હું લે ન દે.
તો પણ તમારે સમજી જવાય ને. તેથી આપણે આમે રિંગ રોડે ગયા હતા ન્યાય તે તમે એવું કર્યું તું, ભજીયા ખાતા હતા. તમે મને ખાસે ખોટે એમ કીધું કે ભોલું તાર ખાવું છે એમ. જ્યારે હોય ત્યારે બધું મારે કહેવાનું, ક્યારેક સમજી જવાય.
તારે પેટમાં ગળી
હું તમારા ઘરવાળી છું એટલી વાત ન સમજી શકો મારી તમે.
એમ તો મારે મારા દોસ્તારે બહાર ફરવા જવાનું હતું, તને એક વાર એમ થયું કે નહીં આને જવા દઉં એમ કે તોય ના પાડો છો. આ તો પછી તમારા મનની વાતો કોણ મારા દાદા જાણવા આવે થાય.
દોસ્તારની વાત કેમ વચ્ચે લાવે? દોસ્તાર આવો જ ન જોઈએ, બે જણા વચ્ચે દોસ્તાર લાવવાનો જ નહીં કોઈ દી તમારે.
પણ આવી હળી ગયેલી વાત કરે તો દોસ્તાર પેલા યાદ આવી જાય, તમારા કરતા દોસ્તાર હારા એમ.
હા, દોસ્તાર હારે ને તો દોસ્તારના ઘરે જ રહેવાય, આપણે ઘરે જ ન અવાય.
ના જ રહેવું હતું પણ આ છે ને મજબૂરી.
હા, કાઢે તરત પાટા મારીને. હું આ વાર લઈને દોડ આવ્યો છે એમ જ કે સીધું હાલી નીકળાતે. સમજતા જ નથી કાંઈ ફિલિંગ ને.
હાલ તારે આઈસ્ક્રીમ ખાવું ને હાલ ખાવા લીધે હવે.
હવે હું છે?